બેહી જા. લે ભાઈ ચાલુ કરજો.
ઓ ભૂપતજી,
હા બાપુજી,
એ બાજુ.
આ વાને દવાખાને લઈને જાઉં છું.
હા ભૂપતજી, તમારે શું છે?
દવાખાને
100 મહિનાથી કુકડી હુવાળું જ મળતું નહીં.
શી ખબર બાપુજી, શીખર શું શું છે ને, આ વાને એકદાર પેટમાં દુખે ને એકદાર છાતીમાં દુખે, હું તો કંટાળી ગયો છું. બોલો,
પેલા હરિભાઈ મોદા મોદા છે, તમારો છોકરો મોદો, અને આ 100 મહિનાથી બાળું છું હું તમને આ પટીઓ મારતે.
તે સાચું જ છે કે જઉં જ છું રોજ, અને હલકાર તો પાછું ડોક્ટર ઠેઠ અમદાવાદ રિપોર્ટ કરાવવાનું કીધું. બોલો,
એ વાત તો સાચી છે, પણ દવાખાને દોડ દોડ કરી મેળ ના પડે તો પછી દવાનો અર્થ જ શું રહ્યો?
હવે જાવ તો પડત કે ના જતોય બીક.
પણ હવે તમને સાચી વાત કહું કે દવા ને દુવા બે કરો.
હા, દુઆ તો સહેજ મફુજી ઉપરવાળાની.
દુવા હેરી નહીં કહેતો હું, કોક હારો ભૂવો લાઈન જોવરાવો.
તો હવે મફુજી ભૂવો તો વાત સાચી છે, પણ
આ તો કદાચ કોઈ કહેવા કાવાનું હોય તો,
એ બધી વાત સાચી, પણ આ ભૂવો મને કોઈ ખબર જ પડતી નહીં.
એટલે એવું હોય તો ભુવા હું લવરાવું લ્યો.
હા હા, તમે લવરાવો વાત સાચી, પણ મને કોઈ ખબર પડતી નહીં આમાં.
આ તો આ દવાખાનામાં દવાખાનામાં ધોરાઈ જાય, તમારે કોઈ ન રે ઘર રાખવું.
વાત તો સાચી તમારે કહેવી, પણ તોય કોકને લાઈન પૂછી જોવું તો હું
હા, અને હરિભાઈને હમું થયું કે ના થયું?
ના એ ચો આદત હોય છે એને એનું એ જ છે.
હાર તો તમે દવાખાને તો હું હરિભાઈને સમાચાર લેતો આવું.
હા હા, તમે જો હું દવાખાને લઈને જવો.
હર હર.
લે ભાઈ ચાલુ કર કે ઝટ.
ઓહો હરિભાઈ,
આવો મફુજી.
ખોશી તો તમને ખાઈ પીને હોય પડે, રોવરાઈ ગયા છે,
ઓય,
ફેર નહીં પડ્યો?
શું ફેર પડે મફુજી, આવું આવું શરીર રહેશે.
જો દવાખાને જાવ તો કે
અરે દવાખાને તો જઈને આવ્યો પણ કશું હોશે જ નહીં થતું, શું કરવાનું કહો?
હે કોક રિપોર્ટ બીજો કરાવો તો કે?
ઓય, અરે રિપોર્ટ કરાયા પણ રિપોર્ટમાં કશું આવતું નહીં. અને કેવું છે મફુજી ખબર છે, ખેતરમાં જઈને ખાલી લગીર કોક કામ કરું ને એની ઘડી કેડો તમે જો તો એવી દુખવા માંડી છે ને તે કોકને જોડે ધોકો છોડ્યો હોય એવી રીત.
હા, હવે વભળો મારી વાત કે રિપોર્ટમાં કોઈ આવતું નહીં તો મારું તો એવું કહેવું છે કે તમે દુવાઈ કરો ને દવાઈ કરો, બે હંગાથે કરો.
ના, આ દવા કરી કરીને તો થાચા, હવે શું કરવું કહો?
લ્યો આ ભૂપતજી હાલત જ્યાં આવું ને હવે તમે 100 મહિને દોડો છો બે ભાઈ.
ઈયાને મારા ગોળ છે, એક દાડો દવાખાનું બંધ નહીં રહેતું.
એટલે મારું તો એવું કહેવું છે કોઈક હારો ભૂવો લાવીને તમે જોવરાવો.
ભૂવો
ઓવે
ભૂવો મફુજી વાત તમારી આજે, પણ આમી બે ભયને કોઈનું શું બગાડ્યું છે?
હવે હરીભાઈ, આ તો આપણાથી ભૂલચૂક થઈ ગઈ હોય ને આપણે ભૂલચૂક ના કરી હોય તો કદાચ આપણા ઘડીએ ને કરી હોય તો આ વેમ મટી જાય.
વાત તમારી એ સાચી. હવે તમારે કહેવાથી અમે ભૂવો લાવી દે બરોબર, પણ એ માટે પૈસા તો જોયું કે.
આ એ તો પૈસા તો ધૂપ ધુમાડાના.
હા, અને હાલમાં અમારે બે ઘરની પરિસ્થિતિ કેવી છે ખબર છે? અમારે બે ભાઈઓ જોડે એક રૂપિયો નહીં. જમીન હતી વીઘો વીઘો એ અડાણી મેળ દીધી, એ બધા પૈસા ક્યાં દવાખાનામાં. હાલમાં વસ્તીના વ્યાજમાં પૈસા લાવે છે ને એ બધા દવાખાનામાં. શું કરવાનું કહો?
હવે વાપરો મારી વાત કે તકલીફ તમારા બે ભાઈઓને છે અને તમારા ભાઈ ત્રીજા ભરતજી છે, એને તો જાહો દલાલી છે, તો પછી એના 5 રૂપિયા માગો કે શેતર તમારે અડાણે જો મેળવાની જરૂર છે?
હા, ના ના મફુજી, એમ ફાઈન શું કામ માગવા પડે તાણી?
ચમ પણ ભાઈ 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 પૈસા માગીએ કોઈ મહેણું નહીં, કોઈ તમે નેના નહીં થઈ જતા.
ના ના, એવું કોઈ નહીં, પણ એમ જોડે શું કામ માગવા પડે? એમ તો જો મફુજી કેવું છે ખબર છે, ગોમમાં ઘર કર્યું ને તારના એકન રહેવા જતા રહ્યા છે, ઓય તો કોક કોક દાડો તાકી છે.
હા હા, એ તો મને ખબર છે, પણ તોય તમે તકલીફ જણાવો ને તો તમારો ટેકો કરે ને એ તમારા ભાઈ હમું જોવે, ભાઈ આપણો થાય. પણ આરી વાત મને લાગે તમે કરેલી જ નહીં.
વાત સાચી. ના ના, નહીં કરી, કોઈ દાડો નહીં કરી.
હા, તો પછી એના જોડે માજી દો તમે.
ના ના, હું કામ માગવા પડે પૈસા?
અરે ભાઈ મગોય,
એ તો બધું ઠીક છે, પણ ભુવાનું તમે કહેતા હતા શું કરી શકો?
હવે અભળો મારી વાત કે પૈસા તમે તમારા ભાઈ જોડે નહીં માજી ગો, ચમ કે તમને આવે છે એ શરમ.
હોય.
એટલે હવે ભરતજી જોડે હું જ જાઉં અને બધો વળ કરાવું, તમારા પૈસાનો વળ કરાવરાવું અને ભુવનો વળ કરાવરાવું.
હા હા, સારું સારું, જે હોય મને હમાસાર મેકલાવજો.
તમે તાર શાંતિથી ઊંઘો હેડ. શું કીધું? હા હા, તરત સમાચાર લાવું. ઓ ભરતજી, ઓ ભરતજી,
ઓહો મફુજી,
વૈશગર શું કરે છે ઘરમાં?
આવો રોમ રોમ. ઘણા દાડિયા માર ઘેર ભૂલા પડ્યા.
એ તો સમય એવો બન્યો છે, તમારા ઘરમાં સંપલ પહેરવા પડ્યા આજ.
એવું એમ?
ઓવે,
ભાવો પાણી બદલાય,
તમ છોકરો ઘેર છે, નોકરી નહીં ગયો?
બેંકમાં રજા નહીં બે દાડેથી.
એવું છે? હવે તમારા બે ભાઈઓના દુઃખનો પોટકો ઉપાડીને આવ્યો છું હું.
એવું એમ?
હોય
હવે મફુજી એનું શું કરવું કોઈ સમજણ પડતી નહીં. બોલો, બધા દવાખાના રિપોર્ટો કરાયા ને પણ રિપોર્ટમાં કોઈ આવતું જ નહીં.
હવે રિપોર્ટમાં રિપોર્ટમાં અહીંયાના ઘર આખા ધોવરાઈ ગયા છે, કોઈ નાવા નેસો વાર્યું નહીં.
એ વાત સાચી મફુજી.
એટલે મારું એવું કહેવું છે કે હવે તમે દવાઈ કરો ને દુવાઈ કરો.
હવે મફુજી દુઆમ તો તમને કહું કેટલે કેટલે મોનતા મોની તોય હમું નહીં થતું.
હું એવું નહીં કહેતો, હું એવું કહું છું કે કોઈક હારો ભૂવો લાવીને જોવરાવો.
તો ભૂવો એમ
હા, કદાચ આ તો કોઈ દેવગતની નડગત હોય.
મફુજી, પણ અમે કોઈનું ખોટું કર્યું નહીં.
હવે આપણે ખોટું ના કર્યું હોય, કદાચ આપણા ગડિયાને ખોટું કર્યું હોય.
હા એ વાત સાચી.
હા
હવે વપડો મફુજી કે તમે તાર ભૂવો તમારા ભાઈમાં હોય ને તો લાવી ગયો, જો એમ કરતા સારું થતું હોય ને મારા ભાઈનું તો એ બધો ખર્ચો કરવા હું તૈયાર છું.
હા હા, હવે વાપરો મારી વાત કે તમે બોય ધરી છે ખર્ચો કરવા તૈયાર છો, તણ હું ભૂવો લાવવા તૈયાર છું.
હા
ભૂવો લાવીને આપણી સુખવટ આટલી કરાવી દઈએ.
ના ના સાચું મફુજી.
હા,
એ ભાવો ચા મેલ ને ભાઈ.
હવે વાપર્યો, ચા પીવો નહીં, ધરમના કોમમાં હવે ઢીલ મેલવી નહીં.
હા ચમ?
આ બે જણાનું હોશ થાય ને તાણે જ હું ચા પીયો.
પણ મફુજી તમે કેટલા ટાઈમે માર ઘેર આયા?
એ તો પછી બધા દાડા પડ્યા જ છે ચા પીવાના. એકદમનું આ બે જણાનું હોશ થાય ને એટલે આપણે બધું હોશ.
બરોબર.
હા,
અને હું કહું કે તમને ભુવાજી ટાઈમ આવે ને એટલે મને ફોન કરજો જીતો.
હા, એ તો કશો વાંધો નહીં.
હો.
સારું સારું, હું હવે જીધો ભુવાના ઘેરે જ જાઉં છું.
એ હાર હોડો, આવજો તા.
હા.
આજે મારો બેટો રિપોર્ટમાં કોઈ ના આવ્યું.
લે તારે હવે સમજવું શું એ ખબર નહીં પડતી.
આ રિપોર્ટમાં કોઈ આવતું નહીં તોય પાછો ડોક્ટર કહે કે અમદાવાદ દાખલ કરવો પડશે છોકરાને.
ઓહો, એટલે ભાઈ રિપોર્ટમાં કોઈક દુઃખ પકડાય તો એનો ઈલાજ કરાવો, સાથે રિપોર્ટમાં કોઈ નહીં આવતું, ઈલાજ શું કરાવવું અમારે અમદાવાદ લઈ જઈને?
હું તો અમો અમો કંટાળ્યો છું. એક તમારી હળ્યો ને એક આ છોકરાની બેન લઈને જો જાવું એ જ કોઈ હુજતું નહીં. બોલો.
હું શું કહેતો હતો, મફુજી આ હતા મારા જોડે, એને ભુવા જોડે જોરાવાનું કહેતા હતા.
હા, ઓવે મને કોઈ ખબર કહેતા જ તા ભુવન હોય રિક્ષા જોડે આવી.
હા તો હું શું કહું છું, એકદમ નું જોરે જોવો.
હા,
હવે કદાચ છે ને આપણી ભૂલ ના હોય બરાબર, ઘડીએની કોઈ ભૂલ હોય તો?
એ વાત સાચી છે, પણ હાલ પૈસા નહીં તો આપણે ભુવા લાવીને ભુવન પૈસા તો હાલવા કે નહીં?
અરે એ તો બધું થાય. અને મફુજી જ્યાં છે આપણા મોટા ભાઈ ફાઈન.
ભલે એ શું કામ હેલા એ ચિંતા કરાવવા ખોટા.
અરે મેં નહીં મેલ્યા, એ જ્યાં છે. મેં બધી વાત કરી ને એટલે કે હું જઉં છું એમ ફાઈન. એટલે હું શું કહું છું, આપણે મફુજીને ફોન કરીને કહી દે ભુવાનું.
હા હા, રડો કહી દો ને, એ ઓમ વેમ જાય વચ્ચેથી. લાવ ફોન.
હલો.
હા બાપુજી,
હા,
કીધું આપડે તમે હવા નતા કહેતા ભુવાનું,
ઓવે ઓવે.
એટલે અમારા ભુવા બોલાબા છે.
હા, એ હોભળો મારી વાત, બધું થાય પણ હું જોતો તમારા ભાઈ જોડે, તે તમારા ભાઈને મેં વાત કરી એટલે તમારા ભાઈએ કીધું કે હું બધી રીતે તૈયાર છું અને મારા ભાઈનું સારું થતું હોય તો હું એકી પગે ઊભો છું.
હા, ઓવે ઓવે,
એને ખાસી વાત કરી એટલે હોભળો મારી વાત કે ભુવાની વાત કરો છો ને તમે?
હા, ઓવે ઓવે, ભુવા બોલાબા છે.
હા, એ તો હોભળો મારી વાત કે અમે ભુવા જોડે જ જાઉં છું હું અત્યારે.
તમે તાર અત્યારે આવતા હો તો અત્યારે બોલાવી લો.
અત્યારે આવે તો અત્યારે બોલાવું છું ને કે પછી કાલ તો ફાઇનલ.
હા
તમારા ભાઈની કોઈ ચિંતા ના કરતા, તમારા ભાઈ એકી પગે ઊભા છે અને જે પણ થાય ને એ બધું ફાઇનલ રહીને કમ્પ્લીટ કરી નાખશે.
હા, તમે તારે તો આપણા ઘેર જ રાખશે હોય કર.
હાર હાર, તમે ચિંતા ના કરો, હડે હું હાલ ભુવા જોડે જ જાઉં છું હવે.
એ હારું હડો. હો હા, જ્યાં બાપુજી ભુવાજી જોડે.
સારું સારું, હા
અને હું શું કહું છું કે હું હવે થોડીક વાના ઓલે શીથડીને તમારો ઓલે થોડા મગ બનાવું.
સારું.
હો.
મફુજી, અરે ત્રણ ભાઈ,
હા હાચા
ઓવે
શું કહું, એમાં બે ભયન દુઃખ.
હાસુ
હાચું હાચું
હાચું
સાચી વાત કે ભાઈ દુઃખ તો મારી માતા મટાડશે. શું કહું હે મફુજી,
હાચું.
હાચું હાચું.
કે દુઃખ તો 101% મારી માતા મટાડશે, પણ મારા માતાના વચનમાં તમારે રહેવું પડે ભાઈ, અને મારા માતા કે એ તમારે કરવું પડે.
રહેવું રહેવું.
અરે આવું.
હા હા, અમારા દુઃખ મળતું હોય બધું કરવું છે, જે માતાજી કીએ.
હા
હા, એ તો વ્યવહાર છે.
શું કહું મફુજી? તો એ આ વેણ બને ભાઈ.
છે.
હા ભાઈ, તો મારી માતા જે કે એ કરજો. હે
હા હા.
વેણનું પાલન કરવું.
હા
અને આવો આવો માં.
એટલે ઓથરા ભારતો નહીં.
એટલે ભૂપતજી ભૂલમાં વાજી ગયું.
ઓ તારે ઉપરથી તો પગાળીને કે છે ભૂલમાં વાજી ગયું.
ભૂપતજી ભૂલમાં વાજ્યું છે, હાથ ના ઉપાડો તમે, અમે હાથ ઉપાડજો પછી.
નકશું કરે?
ઓય, આ શું બોલી છે? તને કોઈ ફોન છે લ્યા? હા, અને તું અમારા ઉપર હાથ ઉપાડે લ્યા?
બધી ફોન છે.
હા,
એટલે હરીજી ધપી દો કઉ છું,
કેમ કરીશું લે લ્યા? હા,
બધું આવડે પછી.
અલ્યા તું અત્યારે જતો રહે, મારા નજર અમે દૂર થઈ જાય, ભાજી નાખો તને. હેટ.
આનો અપાડ હમણાં હમણાં તું અમારા બેન ઉપર હાથ ઉપાડે ને આ ગામમાં હજી પેદા નહીં થયો અને તું હાથ ઉપાડે અમારા ઉપર, નકશું કરે તું?
ભૂપતજી ધપી દો કઉ છું. ભૂપતજી તમે વગર કે મને જે હાથ ઉપાડ્યો છે ને એ હાથ તમે ના જોડાવ ને તો પછી ઝલાજીને દેવ પૂજવા ન કમાશે.
એટલે વાળી
દેવની ધમકી.
અલ્યો, અલ્યા દેવને ધમકી આવે, તું આઈ જા કે અને તું તારા જે માતા મેલી અમારે પે મેલ દે દાદ.
હા,
હારું તાણ આજથી તમારો દાડો ફર્યો.
ભાઈ ઝઘડો કુનો?
ઝઘડો તો મને કોઈ ખબર નહીં.
ભાઈ વણ વખનો કોકને તમે માર્યો લે, શું કહું છું? આવું હું માતા કું લે.
હા, માર્યા હજી માર્યા બારવટિયા ખરા બે જણા
અરે પણ એવું ચેવું કે અમે બે ત્રણ જ માર્યા છીએ? કદાચ ડોહો વખતનો ઝઘડો હોત તો.
ના ભાઈ, આ ઝઘડો તમાર બેનો અને એમાં આ ભરતજી હા છૂટા છૂટા ને છૂટા પકડો ભાઈ, આ પાટમાં વેણ બને લે.
છે. વાપર્યો હું ના પાડું કે જોન ચો બોયો ના સડાવો ના સડાવો તો જપ તો ખાતા જ નહીં.
હવે ભુવાજી અભળો મારી વાત કે ઝઘડો કર્યો હશે ને વગણ વકે ક્યાંકને થાપાયો હશે અને કદાચ એની માતા આવી હશે, પણ એનું કરવું શું?
હા
એની માતાની ઉઘરાણી મફુજી.
ખરી ખરી,
શું કહું છું? હવે હોમલી માતા જે કે એ તમારે કરવું પડે.
હા હા, કરવું જ પડશે તાણ.
શું કહું? હે
હા, કરવું છે. મારા તો છોકરો બેઠો હતો ને અમારે હરીભાઈ બેઠા છે.
તો માતા કલમ આલે. નહીં ભાઈ, વાલો કલમજી ફેર આલે કલમ. શું ભાઈ? નહીં વાલો કે ભાઈ માતાને વિશ્વાસ નહીં આવતો. શું કરશો કહો?
કના ઉપર
તમારા ઉપર
તો ભાઈ આનું તો શું કરો તા?
ચોથી વિશ્વા આવે ક્યાંક ને હેચી વેચી રમાડ્યો છે બાપડા.
એમાં માતાને વિશ્વાસ, પણ તમારી એમાં જોમીન આલવો પડે તો માતાને વિશ્વાસ આવે, ને વિશ્વાસ નહીં આવે માતાને. ભાઈ તમે તો ગુનેગાર છો. હે
અરે ઈયન દુઃખ મટતું છે તો જમીન હું થાઉં છું.
જોજો ભરતજી, મોણામાં જોમીન થાવ સારું, દેવમાં જોમીન થાવ ખોટું.
વાત સાચી, પણ ઓયન દુઃખ તો મટાડવું પડશે કે મફુજી, કોક કરી નહીં.
ખરું ખરું. હવે એને તો ગુના કર્યા છે પણ સુધારવા તો પડશે કે.
હા,
દુખે મટી જાહે, પણ જો આ દેવનો ન્યાય નહીં આલો તો આ બે સાઈડમાં રહી અને આ દેવ તમને પકડશે.
કશો વાંધો નહીં, મારા બે ભાઈને દુઃખ મટતું હશે તો મફુજી આપણે દેવ કે હીરું કરવું છે. એટલે ભાઈ તઈ બે રાજી છો ને?
હો હો, રાજી જ છે.
જો ભુવાજી, મારા બે ભાઈ રહ્યા ને ગમે તે વાત હું નાખું છું ને એના કરી પાછી ઠેલતા નહીં, એટલે મને ઈયર ઉપર વિશ્વાસ છે.
હા બરોબર.
શું કેવું મફુજી?
બરોબર.
તો લ્યો તાન તમારા હાથમાં વેણ આવો એવું હોમલ્યા દેવના તમે જોમીન
સેવન.
સન વેણ. તો આ વેણ મેલો આટલે. મફુજી હું શું કહું છું, હમણાં 11 દાડાની હું બાધા આલું મારી માતાની, બરોબર?
બોલો. બરોબર છે.
આ હમણાં કેડોમાં મટી જાય, હમણાં છોકરાને મટી જાય, અને તમે જે કોઈ લાભ ના ધાર્યો હોય અને અણધાર્યો લાભ થાય એ દાડ મારી માતાને પૂછ્યો.
બરોબર બરોબર બરોબર.
શું કહું છું? તે વાતનું ખમાન મજાનું મારી માતા એક વેણ આલે.
છે.
તો ભાઈ તો તારી વાતની તમારે ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ. હા.